Ram Ram Sitaram, જય માતાજી, હર હર મહાદેવ હર. રવિવાર થઈ ગયો અને 7:45 વાગ્યા. તો આપણે હે ને, મેં તમને કાલે કીધું હતું, કાલુના વિડીયોમાં કીધું હતું કે આપણે એક જગ્યાએ જવાના છે, તો આપણે જઈએ. જોતા રહીજો, મસ્ત મજા આવી છે, સરપ્રાઈઝ છે. અને ટાઈમ મળી છે તારે આ બહાર જઈને આવા સારા સારા વ્લોગ આપણે બનાવ્યું. અને ભેગા રહીજો, તમે સાથ દીજો, સહકાર દીજો, શેર કરજો ફ્રેન્ડ સર્કલમાં, ભાઈબંધ દોસ્તારમાં, અને લાઇક્સ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો હાલો, જર્ની થોડીક લાંબી છે, તો પાછી મળ્યા. રસ્તામાં કંઈ છે તો દેખાડી, અને મેન જે જગ્યાએ જવાનું છે એ તમને ત્યાં જઈને ખબર પડી જાય. તો હાલો, ભેગા રહીજો. જય માતાજી, હર હર મહાદેવ હર. રામ રામ હિતેન્દ્ર.
રામ રામ, જય હરે krishna હરે રામા.
હરે krishna હરે રામા. તો આપણે આવ્યા હે હરે krishna હરે રામા temple. કયું હે?
ઇસ્કોન.
ઇસ્કોનમાં આવ્યા. તમને કહેતા હતા ને કે ત્યાં જઈને તમને કીધું, તો આપણે અહીંયા આવ્યા. મંદિર મસ્ત હે અને આગળ જ પીગા હે અને જઈએ આગળ આગળ અને મસ્ત મસ્ત તમે જોઈએ આપણી. તો આપણે આવી ગયા હરે krishna હરે રામાની જગ્યામાં. મસ્ત મસ્ત વેધર હે આજ જોરદાર. અને હું ને હિતેન્દ્રભાઈ આવ્યા.
હા અરે અરે હરે krishna.
હિતેન્દ્રભાઈ, ઓરા છે ને? મજા આવી છે ને? હરે krishna હરે krishna
અરે હરે હરે krishna હરે krishna બોલો.
હરે krishna હરે રામા.
હરે krishna હરે krishna.
હરે krishna. કઈ બાજુ જવાના?
આમ આમ.
આ બાજુ. તો આપણે પૂગે આવ્યા અને જો મસ્ત મસ્ત આજ માણસો બધા બહુ, પાર્કિંગ ફૂલ થઈ જાય, ઘડીક વાર થાય નહીં.
હા, ફૂલ પાર્કિંગ, ફૂલ એન્જોય.
એન્જોય એન્જોય. બધા વેધર સારું હતી, ઘણા બધા આવ્યા માણસો અને આપણે બી પધાર્યા લેસ્ટરથી.
ઉગવા આવ્યા તમે ક્યાંય વોલ્ટ કરો તો વધારે ટાઈમ થાય.
જો આ મસ્ત
લે લે લે.
ગણપતિ બાપ્પા બેઠા.
ગણપતિ બાપ્પા મોર્યા.
જય ગણપતિ બાપ્પા.
આવું કંઈક છે, મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત છે. હજી તો ઓલી બાજુ બહુ છે ફાઇન.
હાલો તો આગળ જઈએ, જોઈએ. તમે ભેગા રહીજો, તમે મસ્ત અમારે ભેગું જોવો બધું.
અને આ
એ બાને આ બધાથી તો ન પુગાય.
હા,
આવું કંઈક છે, બહુ જબરજસ્ત છે જગ્યાએ, હે ને?
એવું ગાડી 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 દેખાય.
કેટલા કેટલા વીઘામાં એ છે?
બહુ મોટી જગ્યા છે આપણે, બહુ મોટી જગ્યા.
બહુ મોટી જગ્યા હે ને? તો જબરજસ્ત છે આ જગ્યા. તો હજી આપણે શરૂઆત કરી,
હજી એન્ટર થયા.
હજી તો ઇન્ટર જ થયા, બધું જોવાનું બાકી છે. તો હાલો થોડીક વાર પછી પાછું કંઈક મળ્યા. કાંઈ ચંદ્ર.
હા, પછી મંદિર.
હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ.
સારી છે જગ્યા ને? તો આના બારામાં કંઈ તમે કહેશો કે અહીંયા શું શું જોવાલાયક છે ને?
હા, તો આ જે મંદિર છે એ ઇસ્કોન માટે બહુ મહત્વપૂર્ણ મંદિર છે.
હા હા
અને અહીંયા શ્રીલા પ્રભુપાદ જે અમારા ફાઉન્ડર છે, એ એમણે ઘણો સમય અહીંયા વ્યતીત કરેલો છે ભારતની બહાર.
હા હા અચ્છા
અને અહીંની જે મૂર્તિ છે શ્રી શ્રી રાધા ગોકુલાનંદ, તો 1973માં એમનું ઇન્સ્ટોલેશન અહીંયા થયું હતું.
અચ્છા
અને ત્યારથી આ ટેમ્પલનું બહુ ઇમ્પોર્ટન્સ છે. શ્રીલા પ્રભુપાદે પોતે એમની સ્થાપના કરી હતી.
અચ્છા અચ્છા.
અને આ જે ઘર છે આ એ જ્યોર્જ હેરિસન, હા, જ્યોર્જ હેરિસન કરીને એક બહુ મોટા સિંગર હતા બીટલ્સના.
હા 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 ને? અચ્છા.
એમણે શીલા પ્રભુપાદને આ ખરીદીને ગિફ્ટમાં આપ્યું હતી જગ્યા.
ઓ, ગિફ્ટમાં?
હા, તો અહીંયા પાછળ એમના મેમરીમાં એક ગાર્ડન પણ છે, જ્યોર્જ હેરિસન ગાર્ડન.
વાહ. અચ્છા, ઓકે.
તો જ્યોર્જ હેરિસન બીટલ્સના હતા, એ બહુ નાની ઉંમરમાં બહુ પ્રખ્યાત થઈ ગયા હતા. તો લગભગ એવું કહેતા હતા કે એમના બર્થડેના દિવસે 11 ગાડીઓ ભરીને ગ્રીટિંગ કાર્ડ્સ આવતા હતા એમને, 11
હમ
હા.
રોયલ મેલની વેન, લાખોમાં એટલા
ઓ
હમ
એમના ફેન્સ હતા. અને એ પછી કૃષ્ણ ભક્ત બની ગયા, શ્રીલા પ્રભુપાદ પાસે દીક્ષા લીધી એમણે,
અચ્છા
હમ
એમના શિષ્ય બની ગયા. એ એમની પાસે એટલા પૈસા હતા, બહુ ફેમ હતું, પણ એ અંદરથી એમ્પ્ટીનેસ એમને ફીલ થતી હતી. પછી એકવાર એ ઇન્ડિયા ગયા હતા, તો ગંગાના તટ પર બેઠા હતા એક પથ્થર પર, તો એમને ગંગામાંથી આ મંત્ર સંભળાયો પહેલી વાર, હરે કૃષ્ણ મંત્ર.
અચ્છા. ઓ વાહ. હરે કૃષ્ણ.
અને એમણે સાંભળ્યો એ મંત્ર અને 12 કલાક સુધી એનો જ જાપ કરતા રહ્યા ત્યાં.
ઓ
પછી એના પછી કોઈ એમને મળ્યું નહીં, અહીંયા પાછા આવ્યા અને થોડા વર્ષો પછી શ્રીલા પ્રભુપાદના એક શિષ્ય એમને સેન્ટ્રલ લંડનમાં એમની ઓફિસે મળ્યા અને પછી એ તરત ઇન્ટરેસ્ટેડ થઈ ગયા.
અચ્છા.
પછી શ્રીલા પ્રભુપાદજીને મળ્યા અને પછી એમના માટે એમણે આ મેન્શન ખરીદીને આપ્યું.
મેન્શન કરીને અહીંયા બધું જગ્યા મોટી જગ્યા છે.
હા, હા, તો આ આટલી બાજુ આ સાઈડની જેટલી જગ્યા છે હરે કૃષ્ણ, એ જ્યોર્જ હેરિસને ખરીદીને આપી હતી.
હમ
શું થયું પછી મંદિર ઘણું સારું ચાલવા લાગ્યું, બહુ લોકો આવવા લાગ્યા.
હા
તો લગભગ 1980ના ટાઈમમાં, એટીઝમાં આ પાછળના જે નાના વિલેજીસ છે એ લોકોએ ઓબ્જેક્શન લીધું કે મંદિર બંધ કરો, તો મંદિરને બંધ કરી દીધું ગવર્મેન્ટે.
અચ્છા. ઓ અચ્છા,
કોઈને અહીં આવવાનું અલાઉડ નહોતું, ખાલી અંદર જે રહેતા હતા લોકો એમાં પૂજા કરતા હતા. પછી બહુ મોટો પ્રોટેસ્ટ થયો ઘણા વર્ષો સુધી. ઇવન ઇન્ડિયાથી ઋષિ કપૂર ને ઘણા બધા એક્ટર એમાં ઇન્વોલ્વ થયા હતા.
વાહ,
પછી અહીંયા પાર્લામેન્ટ હાઉસ આગળ ને અહીંયા ત્યાં જશો ને તમને બધા ફોટા દેખાશે,
હમ હમ
હા હા,
હા, તમને દેખાડીશ પછી.
અચ્છા,
અને પછી એમણે કીધું કે અહીંયાથી તો તમને એન્ટ્રન્સ નહીં આપીએ ગામમાંથી. તો પછી અહીંથી લગભગ એન્ડ સુધી તે જે તમે જમીન જોઈ ને જ્યાંથી તમે અંદર આવ્યા, એ આખી જમીન પરથી લોકોએ ડોનેશન ભેગું કરીને પરચેસ કરીને, હા,
હા, અહીંના માણસ.
હમ
અચ્છા,
અહીંના ભક્તો, પછી લોકો બહારના લોકોએ બધા ડોનેશન આપીને અને પછી આખો રસ્તો બનાવ્યો અને ત્યાંથી પછી એન્ટ્રન્સ શરૂ થયો.
હા, વાહ, બહુ સરસ.
તો હા, અને અહીંયા જન્માષ્ટમી બહુ મોટા સ્કેલ પર થાય છે.
જન્માષ્ટમી
હજારો હજારો લોકો, લગભગ 80થી 90 હજાર લોકો.
આરતી કેટલી દિવસમાં કેટલી વાર આરતી?
તો સવાર 6 વાર આરતી થાય છે. હા, 6 વાર
6 વાગે? 6 વાર?
છે.
દિવસમાં, 6 વાર.
અચ્છા, દિવસમાં 6 વાર.
હા, સવારે 4:30 વાગે હોય છે, પછી 9 વાગે હોય છે, 12 વાગે હોય છે, 4 વાગે હોય છે, પછી સાંજે 7 વાગે, રાતના 9 વાગે.
અચ્છા, વાહ,
તો 6 વાર આરતી ને ભોગ ને બધું વ્યવસ્થિત અહીંયા થાય છે.
બહુ સારું.
અને બહુ મોટું કોંગ્રિગેશન છે. ઇન્ડિયાના જેટલા પ્રખ્યાત માનનીય લોકો લંડનમાં રહે છે, બધા મંદિરે આવી જઈને કંઈ ને કંઈક પોતાનું યોગદાન આપતા હોય છે બધી રીતે.
યોગદાન આપે છે અને બહુ શાંતિવાળી જગ્યા બી છે ને, એકદમ મનને શાંતિ.
તો હા, અહીંયા જે પણ પ્રાઇમ મિનિસ્ટર કે જે પણ બને છે, હિન્દુ કમ્યુનિટી માટે અહીંયા દર્શન કરવા માટે આવે છે, એમના માટે પણ ઇમ્પોર્ટન્ટ છે.
હમ.
જય.
પણ બહુ સારી જગ્યા છે. હું અહીંયા લગભગ 20 વર્ષથી આવું છું.
ઓલરાઈટ, ચાલો, સારું, તમને મળીને બહુ આનંદ થયો.
તો હા, Thank you so much.
અને પાછું
શું નામ તમારું ભાઈ?
મારું નામ અમૃતાનંદ.
ઓકે.
અમૃતાનંદ, તો તમે અહીં જ રહ્યો છો?
હા, હું અહીંયા જ રહું છું. અહીંયા મંદિરમાં નથી રહેતો, નજીક રહું છું.
હા, બાજુમાં. અચ્છા, ચાલો, તો પછી પાછું કંઈ પણ કહેજો એવું હશે તો.
હમ
Thank you very much.
જરૂર જરૂર, thank you.
Hmm. Thank you. Krishna Krishna Hare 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 Krishna
દર્શન કરવા ધોવાના.
Thank you. Rama Rama Krishna Hare Krishna Krishna Hare Hare. લે, હું પગે લાગે હાલ.
હરે રામ રામ હરે રામ.
હમ.
જઈ જાઓ, વાંધો નહીં.
Krishna Krishna Hare Hare.
હરે રામ. તો આ જગ્યાએ બહુ મોટી છે ને?
અહીંયા ઉપર પ્રભુપાદજીના ક્વાર્ટર્સ છે. જ્યારે શ્રીલા પ્રભુપાદ અહીંયા રહેતા હતા, એટલે જે 1970sમાં હતું.
અચ્છા, હા હા, બહુ જૂનું બાંધકામ છે ને?
હા, શ્રીલા પ્રભુપાદની હિસ્ટ્રી ખબર છે કે નહીં તમને? અહીંયા બેસીને ટ્રાન્સલેશન કરતા હતા.
અચ્છા
હા, મેં ઘણી બધી બુક્સનું સંસ્કૃતમાંથી ઇંગ્લિશમાં અનુવાદ કર્યો. ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવત, ચૈતન્ય ચરિતામૃત. તો અહીંયા રાતે ખાલી અડધી કલાક સુતા હતા અને દિવસનો પૂરો ટાઈમ એમનો ટ્રાન્સલેશન કરવામાં, પ્રચાર કરવામાં એવી રીતે એ યુઝ કરતા હતા. તો આ એમના ગુરુનો ફોટો છે, શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર.
અચ્છા
તો અને આપણે પેલી રૂમમાં જઈએ બાજુમાં, ત્યાં હું તમને થોડી બેકગ્રાઉન્ડ હિસ્ટ્રી કહું છું. આ વખતના બાથરૂમ આવા હતા.
હમ હમ
હા,
આજકાલ બેડરૂમ પણ એટલા મોટા નથી હોતા.
હમ હમ
સાચી વાત.
તો અહીંયા એમની વસ્તુઓ બધી, આ લોટો એમણે યુઝ કરેલી વસ્તુ.
આ જૂના. આ કેનું છે?
હા, શું એટલે બાથટબ છે નાવાનું.
આ કેનું છે? એટલે આ પેલાનું કોઈ યુઝ કરતા?
હા, પહેલાંનું બધું યુઝ કરેલું છે, એમણે પ્રિઝર્વ કરેલું છે.
અચ્છા અચ્છા
આ જો, આ વસ્તુ એમણે પોતે યુઝ કરેલા આર્ટિકલ્સ છે બધા.
હમ.
અચ્છા, આ બહુ જૂના છે.
ડિક્ટાફોન. હા, એમનું રેઝર, એમણે જે વાપરેલા સમય ઘડિયાળ, બધી વસ્તુઓ સંગ્રહ કરીને
હમ
યા, જો
રાખેલી છે. અહીંયા હતા એ વખતે એમણે બધી વસ્તુનો યુઝ કર્યો છે. એ વખતે
બધી જૂનવાણી કેટલા વર્ષો પહેલાની હશે?
લગભગ 1970-75ની વચ્ચેની વાત છે.
ઓ, તો મારી ઉંમર, મારા 75નો જન્મ છે.
હા. હા.
આ બધા જૂનવાણી સિંક ને બધું જૂનવાણી બહુ છે, એ બધું છે. અને આપણો દર્પણ આપણે જ દેખાય પાછું એવું છે, શાંતિમય એકદમ.
અને અહીંયા પ્રભુપાદ અહીંયા યમુના આ એમનું બેડરૂમ, અહીંયા આરામ કરતા હતા.
ઈ કોણ આ બાપુ?
હા, શ્રીલ પ્રભુપાદ.
બાપુનું નામ શું? શીલા ઉપર પ્રભુપાદ, શીલા પ્રભુપાદ.
પ્રભુપાદ, પ્રભુપાદ. હા.
એ અહીંયા એનું તેદીનું આસન છે, ત્યારનું આસન છે.
હા, એ વખતનું જ છે બધું જે એમણે વાપર્યું હશે ને
હમ
અચ્છા, ત્યારનું.
1970-75 વખતની બધી વસ્તુઓ જે જે દેખાય છે અહીંયા એ બધી સંભાળીને રાખેલી છે એ વખતની.
ઓ, બહુ જૂનું છે, 50 વર્ષ.
ઇવન આ કાર્પેટનો કલર, વોલ્સ બધું એવી રીતે સંભાળીને રાખેલું છે.
હા, બધું જ જૂનું, 50 વર્ષ પહેલાંનું છે બધું જૂનવાણી. અને તે ગુરુદેવ સુતા અહીંયા, એ બી એનો જ બેડરૂમ છે. અને બહુ શાંતિ મળે છે આ અહીંયા છે ને માણસને.
હા, જો અભિષેક જ્યારે થયો હતો ને એ વખતના ફોટા છે જ્યારે નીચે.
અચ્છા, આ ગુરુદેવ છે ને,
હા.
અભિષેક અહીંયા જ થયો હતો,
હા, અહીંયા જ આ જ મંદિરમાં નીચે.
આજ મંદિરમાં અભિષેક થયો હતો ને. તો બહુ છે, આ જ છે ને ગુરુજી.
હા, એમની મૂર્તિ જોઈ ને તમે બહાર?
હા, આપણે ત્યાં મૂર્તિ બારે જોઈ ને, એ જ છે ગુરુજી. બધા બહુ જૂના સિંક ને જો આટલું સરસ ને નાઇસ છે અહીંયા તો.
હું તમને થોડું એમનું બેકગ્રાઉન્ડ કહું છું શું છે.
હમ ફિનિશ. હમ
હા,
શીલા પ્રભુપાદ જે છે એમનો જન્મ કલકત્તામાં થયો.
હમ
શીલા પ્રભુપાદજીનો જે જન્મ હતો કલકત્તામાં થયો. એમના ફાધર હતા, એમનો ક્લોધિંગનો બિઝનેસ હતો.
અચ્છા,
પછી એમણે લગ્ન કર્યા, પરિવાર કર્યો, છોકરાઓના હતા. જ્યારે યંગ ઉંમરમાં, લગભગ 22-23 વર્ષની ઉંમરમાં એ એમના ગુરુને મળ્યા કલકત્તામાં, શીલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર. અને એમણે જેવી રીતે એમને જોયા શીલા પ્રભુપાદને, એમણે કીધું કે તમારા જેવા ભણે ગણેલા લોકો જે હોય, જે ઇંગ્લિશમાં સારી રીતે વાત કરી શકે, એમણે આપણા ધર્મનો પ્રચાર પાશ્ચાત્ય દેશમાં જઈને કરવો જોઈએ.
કરી શકે, કરવું જોઈએ.
તો એમણે સૌથી પહેલાં જોતાં જોતાં એમને એ ઉપદેશ આપી દીધો. તો પછી એમણે કીધું કે કોણ આપણું સાંભળશે? એ વખત ભારત ઇન્ડિપેન્ડન્ટ દેશ નહોતો,
હમ
યા, 50 વર્ષ પહેલાની વાત કરો છો કે વધારે?
સ્વતંત્ર નહોતો. હા, તો હું તો 1922ની વાત કરું છું.
1922.
હા, તો એ વખતે પહેલી વાર એ એમના ગુરુને મળ્યા હતા.
અચ્છા, અચ્છા,
તો એમના ગુરુએ એમને એ આદેશ આપ્યો. તો એ વખતે એમના લગ્ન થયા હતા, છોકરા હતા. તો એમણે કીધું કે એને આપણું સાંભળશે.
તો 100 વર્ષ પહેલાની વાત કરો છો.
અચ્છા, 100 વર્ષ પહેલા.
હા, 1922માં. તો એ વખતે એમણે કીધું કે આપણું કોણ સાંભળશે? તો એમના ગુરુએ કીધું કે ભગવાનની ભક્તિ માટે સ્વાતંત્ર્યની જરૂર નથી.
જરૂર નથી યાર.
પછી એમનું જીવન ચાલુ રહ્યું. પોતે ફાર્માસિસ્ટ હતા એ શ્રીલ પ્રભુપાદ.
અચ્છા.
એમને જે દીકરાઓ હતા, એમનો પોતાનો ફાર્મસીનો બિઝનેસ હતો. પછી ભગવાને એવી સિચ્યુએશન્સ મૂકી કે જીવનમાં ઉચ્ચ ચડાવ પડાવ પતાપત થઈ. પછી એમણે લેટ ઉંમરમાં એમણે સંન્યાસ લીધો.
બરાબર. અચ્છા.
સંન્યાસ લઈને વૃંદાવનમાં જઈને એ સ્થિર થઈ ગયા. લગભગ 10-15 વર્ષ એમણે વૃંદાવનમાં નીકાળ્યા. એ વખતે સતત એ આર્ટિકલ્સ લખતા હતા, નાની મેગેઝિન બનાવી હતી બેક ટુ ગોડ હેડ, એ પબ્લિશ કરતા હતા, પોતે જ લખતા હતા, પોતે જ પ્રિન્ટ કરાવીને ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા.
અચ્છા.
પણ એમના મનમાં એમને એવી ઈચ્છા હતી કે ગુરુએ મને જે પહેલો આદેશ આપ્યો હતો અને વાર વાર એમણે એ આદેશનું ગુરુએ એમને કીધું કે તમારે એ જ કરવું જોઈએ. તો એ વિચાર કર્યો, હું સંન્યાસી કેવી રીતે હું વિદેશ જઈશ, મારી પાસે તો કંઈ પૈસા નથી.
છે નહીં.
ફેમિલી છોડી દીધી, ભગવા કપડાં પહેરીને વૃંદાવનમાં રહેતા હતા સાધુની જેમ.
યા. યા.
તો પછી ભગવાન કૃષ્ણે એવી વ્યવસ્થા કરી કે એક માણસે એમને લેટર મોકલ્યો, ઓળખીતા કોઈએ, કે તમારો સ્પોન્સર કરી દઈશું વિઝા, તમે અમેરિકા આવી શકો છો.
બરાબર.
તો પછી આ જે બોટ છે અહીંયા જલદૂત, એ કાર્ગો શિપ છે.
યસ. અચ્છા, એમાં આવ્યા હતા.
એ કાર્ગો શિપમાં એમણે રિક્વેસ્ટ કરીને એક ટિકિટ માંગી. એક મોરારી દેસાઈ કરીને હતા મુંબઈમાં.
યાદ છે કાર્ગો?
હા, આ કાર્ગોનો ફોટો છે, આ જલદૂત.
અચ્છા, આ કાર્ગોમાં આવ્યા હતા.
હા,
1965માં.
નહીં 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 નહીં, આ તો હા 1965, બરાબર.
આ યુએસ.
હા, તો 1965માં એ ઇન્ડિયાથી એકલા 40 રૂપિયા લઈને અમેરિકા ગયા.
બોલો.
કોઈ ઓળખીતું નહીં, કોઈ
અચ્છા.
હમ.
પૈસાની સગવડ નહીં, કોઈ અરેન્જમેન્ટ નહીં. અને એવી રીતે એકલા હાથે એમણે સ્ટ્રગલ કર્યું ભગવાનના નામનો જપ કરવાનું. અને એ ત્યાં ન્યૂયોર્કમાં હતા, ત્યાં એક પાર્કમાં બેસીને જપ કરતા હતા, હરે કૃષ્ણ હરે કૃષ્ણ. અને લોકો ધીમે ધીમે ભેગા થવા લાગ્યા. લોકો એમની પ્યુરિટી એટલી હતી કે લોકો અટ્રેક્ટ થવા લાગ્યા.
હમ.
તમારે.
અને એ વખત અમેરિકા પણ બહુ એક ડિફિકલ્ટ ટાઈમમાંથી જતું હતું. વિયેટનામ વોર ખતમ થઈ હતી, છોકરાઓ બહુ રિબેલિયસ થઈ ગયા હતા, હિપ્પી કલ્ચર ચાલુ થઈ ગયું હતું,
યા. બરાબર.
હમ.
લોકો સ્પિરિચ્યુઆલિટી શોધતા હતા. લોકોને એટલા પૈસા હતા અમેરિકા પાસે પણ સુખ નહોતું.
સુખ.
લોકોને લાગતું હતું કે શું છે દુનિયામાં.
હા.
તો એ વખત શ્રીલા પ્રભુપાદજી એવા સમયે ત્યાં પહોંચ્યા કે લોકો એમની સાથે જોડાવા લાગ્યા. એ વખત એ પાર્કમાં બેસીને કીર્તન કરતા હતા અને આજુબાજુ બહુ બધા હિપ્પી લોકો ડ્રગ્સ લઈને, દારૂ પીને પણ નાચ્યા કરતા હતા એમની આસપાસ.
અચ્છા. અચ્છા.
એ વખતે દેવાનંદ જે હતા ને આપણે એક્ટર,
હમ.
હાજી હાજી.
હમ.
એ ત્યાં ગયા હતા. એમણે આ દ્રશ્ય જોયું હતું, એટલે એમણે પેલું પિક્ચરમાં ગીત નાખ્યું હતું, હરે કૃષ્ણ હરે નામ
હમ. હા.
હરે.
દમ મારો દમ.
હા,
પણ એમને લાગ્યું કે કદાચ આ એવું કંઈક હશે, પણ પછી એમણે પ્રભુપાદજીને માફી માંગી હતી કે નહીં, એમણે સમજી નતા શક્યા. પણ આ ભગવાનના નામમાં એક શુદ્ધતા છે
કે આ બીજા એવા માણસને પણ શુદ્ધ કરી નાખે.
હા, જેવી રીતે આપણે ખબર છે વાલ્મીકી મરા મરા બોલીને ભગવાનના રામના દર્શન થઈ ગયા, એવી રીતે આ લોકો જે લોકોએ ભગવાનના નામનો જપ કર્યો હરે કૃષ્ણ મંત્ર, એ બધા એમના ભક્ત થઈ ગયા, એમને સંન્યાસ લઈ લીધા આગળ જઈને, અને આ જે પ્રભુપાદની જે મુવમેન્ટ એમણે આગળ વધારી. તો શ્રીલ પ્રભુપાદ ઉંમરના 60 વર્ષની ઉંમર પછી, 65 વર્ષની ઉંમર પછી તે ત્યાં ગયા, પણ 10 વર્ષની અંદર એમણે 108 મંદિર બનાવ્યા પૂરી દુનિયામાં, એક પણ એક જગ્યાએ પણ નહીં. Australia, America, Africa, India, UK, Paris, દરેક કન્ટ્રીમાં. લગભગ એમણે 10 વર્ષની અંદર એમણે 14 વાર પૃથ્વીની પૂરી પરિક્રમા કરી.
10 વર્ષમાં 14 કેટલું સ્ટ્રગલ કર્યું.
10 વર્ષમાં. હા, આ ભગવાનની ભક્તિને નો પ્રચાર કરવા માટે. તો જેટલી બુક્સ એમણે ટ્રાન્સલેટ કરી એટલી બુક્સ હજી સુધી કોઈ ટ્રાન્સલેટ નથી કરી શક્યું સંસ્કૃતમાંથી અને સંસ્કૃતમાંથી ઇંગ્લિશમાં. અને આજે ભગવદ્ ગીતાની લાખો કરોડો કોપીઓ જે પ્રભુપાદે ટ્રાન્સલેટ કરી છે એનું વિતરણ થઈ ગયું છે. લગભગ 80 અલગ અલગ લેંગ્વેજમાં એ ભગવદ્ ગીતા ટ્રાન્સલેટ થયેલી છે. તો બહુ બધા લોકો જે કૃષ્ણ ભક્તિમાં આવે છે એ પ્રભુપાદની બુક્સ વાંચીને આવે છે, ઇન્ક્લુડિંગ હું. તો એવી રીતે એમની બુકમાં એક બહુ શુદ્ધતા છે, એમના શબ્દોમાં બહુ શુદ્ધતા છે, કેમ કે બહુ હા, બહુ સ્ટ્રગલ એમણે કર્યો છે ભગવાન માટે.
મગજ શુદ્ધ કરી નાખે.
અને આ જલદૂતમાં જ્યારે એ આવતા હતા ત્યારે એમને બે વાર હાર્ટ એટેક આવ્યો હતો, સિવિયર હાર્ટ એટેક, ક્યોંકિ લાંબી જર્ની હતી બહુ.
હા, ત્યારે તો બહુ ટાઈમ લાગતો હશે.
દરિયામાં. હા, દરિયામાં એ પણ બહુ રફ હતો સી, એમની ઉંમર બહુ હતી. તો પહેલાં તો એમને ના જ પાડતા હતા જેમણે ટિકિટ આપી કે તમે મરી જશો, પહોંચી પણ નહીં શકો. અને એમને રસ્તામાં બે વાર બહુ સિવિયર હાર્ટ એટેક આવ્યો. પછી એમને એકવાર ભગવાન કૃષ્ણના દર્શન થયા અને એમણે કીધું કે હવે તું ચિંતા નહીં કર, હવે બોટ તારી આરામથી જશે.
ભગવાન જેને સાથે હોય એને કેની
અને એના પછી એટલાન્ટિક ઓશનનો જે પેચ, એમાં દર વખત બહુ તોફાન રહેતું હતું, એકદમ શાંતિથી ત્યાંથી બોટ નીકળી ગઈ.
નીકળી ગઈ.
અને પછી એમને જેમ અહીંયા પહોંચી ગયા, અમેરિકા પહોંચી ગયા, અને પછી પણ એમણે બહુ સ્ટ્રગલ કર્યું. એવું નહોતું કે ત્યાં પહોંચતા જ એકદમ મહિનાઓ મહિના સુધી હા, એમણે એકલા હાથે બહુ લોકોની સેવા કરી.
યા, એ બી સીધું તો નહીં મળે.
લોકો એમને એ જ્યારે કીર્તન કરીને ઘરે કથા કરવા માટે બોલાવતા હતા, બધા માટે એકલા જઈને કૂક કરતા હતા. હવે તમે વિચાર કરો, 70-72 વર્ષની ઉંમર હોય માણસની અને એકલા હાથે જઈને શોપિંગ કરો, બધું લાવીને કૂક કરો, બધું પરોસો અને બધા ખાઈને જતા રહે.
શોપિંગ કરવું,
એમને એ વખત એવું કંઈ મેનર્સ નહોતા કે આપણે એમને મદદ કરવી જોઈએ.
યા, મદદ કરવી. કોઈ મદદ એ નહીં કરતું.
એવી રીતે એમણે ઘણા ટાઈમ સુધી એકલા હાથે બધું કર્યું ભગવાનની સેવા માટે. અને પછી જ્યારે ભગવાનની એકવાર હાથ આવી ગયો, પછી તો જેવી રીતે એ ગ્રો થવા લાગી ને આ મુવમેન્ટ દુનિયામાં, એટલે હવે ઇસ્કોન એ બહુ મોટી સંસ્થા થઈ ગઈ છે, પણ એની જે શરૂઆત થઈ છે આવી રીતે થઈ હતી.
પછી તો એ સાથે મળી જાય પછી. પછી બધે ફરતું. અત્યારે શરૂઆત બહુ હાર્ડ થઈ છે. તો તમે એને બોલશો કે
હા, બહુ. હા. અહીંયા ના, હું અમદાવાદ.
અમદાવાદના છો?
હા,
અચ્છા, અહીંયા કેટલા વર્ષ થયા છો?
22 વર્ષ છે.
22 વર્ષ. અને અહીંયા સેવા કેટલો ટાઈમથી આપો છો?
લગભગ હું આ મંદિરમાં 2007થી આવું છું.
હમ.
2007, તો 18, 17, 15 વર્ષ થયા.
2006, 6, 7થી આવું છું. હા, 15-16 વર્ષથી તો અહીંયા આવું છું.
એ જોબે કરો છો કે જોબે કરો છો કે ખાલી મંદિરમાં સેવા કરો છો?
ચાલો, thank you, બહુ મસ્ત.
હા, નહીં, જોબ કરું છું, બેન્કિંગમાં છું.
જોબ બી કરે છે, બેન્કિંગમાં જોબ
હમ.
હમ
કરે છે અને સેવા બી કરે છે.
હમ.
હમ.
બહુ સારું કહેવાય.
બહુ સારા માણસ છે ભાઈ. નામ તમારું ભૂલી ગયો પાછો.
હમ.
અમૃતાનંદ.
હમ.
અમૃતાનંદ બાપુ. બહુ બધું
નામ જેવો જ ગુણ છે ભાઈ. વાહ.
અરે
સારું કીધું અને thank you તમારો બધું અમને જાણ કરવા બદલ.
નહીં, તમે આટલું દૂરથી લેસ્ટરથી અહીંયા આવ્યા, આટલો રસ લીધો જાણવા માટે.
હા, ના, અમને બી જાણવા જડ્યું કે કેટલું આની હિસ્ટ્રી તો આપણે ખબર ન હોય, પણ thank you, તમે બધું જાણ કર્યું, દર્શકોને કીધું તમે.
હા હા
એ બી બધા ત્યાં બેઠા બેઠા જોશે,
હમ.
હા. અને
બધા આવી ન શકે ના, ઇન્ડિયાના માણસો બી જોશે, અહીંના બી જોશે.
હા,
હમ.
જેને પણ જે મસ્ત ભગવાનના ઓલામાં અહીંયા આવો, અહીંયા હોય એ માણસો તો અહીંયા આવવું જોઈએ.
હમ
અહીંયા રહેતા હોય જે લેસ્ટર કે લંડનની આજુબાજુ, એને તો અહીંયા આવવું જોઈએ ને કે અહીંયા કેટલી શાંતિ છે.
હમ. સાચી વાત છે.
ચાલો, ઇન્ડિયાવાળા તો ન પૂગી શકે, પણ અહીંયા હોય તમે અહીંયા આવો, એકવાર આવો.
હા.
હું પહેલી વાર જ આવ્યો છું અને હવે તો હું આવતો જ રહીશ.
હમ.
અને જે બાપુએ કીધું મહારાજે, એ બહુ મસ્ત કે આપણે જે હિસ્ટ્રી કંઈ ખબર નથી અને બાપુએ જે સાદી રીતે મસ્ત આપણે બધું કીધું છે એવું આપણે મગજમાં ઉતરી ગયું અને પાછા આવું આપણે અને પાછા મળશું બાપુને. Thank you.